અધિકારીઓની હાલત કેવી થાય છે? કોઈ પણ એક જિલ્લામાં, કોઈ પણ એક શહેરમાં કોઈ અલગ અલગ પક્ષના બે નેતા હોય, કોઈ સાંસદ હોય, કોઈ ધારાસભ્ય હોય, તો પણ સુડી વચ્ચે સોપારી જેવું થાય હાલત. ક્યાંક એક જ પક્ષના બે નેતાઓ મજબૂત હોય પણ બંનેના ઈગો ક્લેશ હોય તો અધિકારીની હાલત પણ થાય એવી. અધિકારીઓ પર હંમેશ આરોપ લાગતા રહ્યા છે, શાસક પક્ષનું સમર્થન અર્થ વગરનું કરવું, એની ફેવર કરવાનું. પણ છેલ્લા કેટલાક સમયથી સ્થિતિ બદલાતી રહી છે, આરોપો લાગતા રહ્યા છે. વાત છે નર્મદા જિલ્લાના બે નેતાઓના ગજગ્રાહની. 80 દિવસના જેલવાસ બાદ જામીન ઉપર ચૈતરભાઈ વસાવા છૂટ્યા છે. નર્મદા જિલ્લા સેવા સદનમાં યોજાયેલી ગુજરાત પેટર્નની આયોજન બેઠકમાં તેમને હાજરી આપી. જોકે આ બેઠકમાં સાંસદ મનસુખભાઈ વસાવાને બોલાવવા ન આવ્યા. પેલા ઓપોઝિશનના ધારાસભ્ય છે એમને કલેક્ટરે બોલાવ્યા અને પેલા મનસુખભાઈ સાંસદ છે શાસક પક્ષને એમને ન બોલાવવામાં આવ્યા. તો મનસુખભાઈ ધુઆ પુઆ થઈ ગયા. કલેક્ટરને ફોન કરીને આક્રોશ ઠાલવ્યો છે, આક્રોશ ઠાલવ્યો છે. ચૈતર વસાવા દબાણ લાવી કામો મંજૂર કરાવવાનો આરોપ પણ લગાવ્યો છે. સાથે કહ્યું છે કોઈ બીજા ધમકી આપે તેના કરતાં વધુ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. આવો સાંભળી લઈએ મનસુખભાઈનો આક્રોશ.
ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. તો સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા. અરે પણ એ જ રાખવાનું હોય સાહેબ, મારી વાત તમે સાંભળો. જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય. અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે, એમાં તમે હવે 5-10% કામો ફેરફાર કરી શકો, આખો આખો આયોજન ના ફેરફાર કરી શકો. તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની કે નહીં રાખવાની. કશું ના, પણ તમે મિટિંગ આજે તમે મિટિંગ બધા જ લોકો હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, દર્શનાબેન હતા, ચૈતરભાઈ વસાવા બધા જ હતા. તો આ બધાને બોલાવવાની જરૂર જ નથી પડતી મારે કહું.
સાંભળ્યા શાસક પક્ષના નેતા અને સાંસદને? ચૈતરભાઈ વસાવાને કેમ બોલાવ્યા, મને કેમ નહીં, અને કોઈ બીજો ધમકી આપે એના કરતાં હું મોટી ધમકી આપી શકું છું તેવું મનસુખભાઈ કહે છે. બંને આખા બોલા છે, ચૈતરભાઈ પણ આખા બોલા છે, મનસુખભાઈ પણ આખા બોલા છે. બંને જનપ્રતિનિધિ છે, બંને પોતપોતાના વિસ્તારના દિગ્ગજ નેતાઓ છે. ચૈતરભાઈ વસાવા પણ આવું જ કંઈક કર્યું. ચૈતરભાઈ વસાવાએ પણ બેઠકની અંદર શરૂઆત થાય પહેલાં અધિકારીઓને કહ્યું કે સીસીટીવી કેમેરા ચાલુ રાખો, મીડિયાની હાજરીમાં મિટિંગ કરો, નહીંતર આખી મિટિંગનું રેકોર્ડિંગ કરો. એમનું કહેવાનું એક બીજું કારણ પણ હતું, કારણ કે તેમની ઉપર આરોપ લાગ્યા છે કે તાલુકા પંચાયતની મિટિંગમાં અધિકારીને, માફ કરજો, તાલુકા પંચાયતની મિટિંગમાં એક બીજા નેતાને છૂટો ગ્લાસ મારી જીવલેણ હુમલો કરવાનો. પણ ચૈતર વસાવાએ જે કહ્યું છૂટ્યા બાદની પહેલી મિટિંગમાં એ જોઈ લો.
પ્રાયોજનામાંથી કોણ છે જયભાઈ? સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે 3 મહિના વગર જોઈએ તે જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, અને એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાનો આવે એટલા માટે. બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનું પરવાનગી આપણે અપાવી દઈએ.
સવાલ એ છે, અધિકારીએ માનવું તો કોનું માનવું? શાસક પક્ષનું, વિપક્ષનું, સાંસદનું કે ધારાસભ્યનું? આ તો બે અલગ અલગ પક્ષના હતા. એક પક્ષના બે નેતાઓ વચ્ચે પણ ઝઘડા થાય છે. અનેક ઠેકાણે આવું છું. હું ફરીથી કહું છું, સમજવાળા સમજી ગયા છે ક્યાં ક્યાં આવું છે. સાંસદ બીજું કંઈક કે અધિકારીને ધારાસભ્ય બીજું કંઈક કે. સાંસદનો ઈગો અલગ, ધારાસભ્યનો અલગ અલગ, બંને ભલે એક પક્ષના હોય. સવાલ એ છે, અધિકારી કરે તો શું? હું ફરીથી કહું છું, બાબુ રાજનો હિમાયતી હું ક્યારે ન હોઈ શકું ને કોઈ ન હોઈ શકે. સિસ્ટમ ગાડાના બે પૈડાની જેમ જ ચાલવી જોઈએ, પણ ક્યાંક કમી છે, ક્યાંક કમી છે, ક્યાંક તકલીફ છે. વિનુભાઈ મોરડિયા ધારાસભ્ય કતારગામના પૂર્વ મંત્રી છે. ડૉક્ટર કિરીટ પટેલ ધારાસભ્ય પાટણથી. વિનુભાઈ, હાલત તો જુઓ અધિકારીની અને હોડ કેવી. સાંસદ મહોદય શું કહે કે બીજો કોઈ ધમકી આપે એના કરતાં હું મોટી ધમકી આપી શકું. મારે આ જ સમજવું છે, આ છે શું ખરેખર? આ ધમકી આપે એ મજબૂત કહેવાય, ધમકી આપે એ જનતાનો પ્રતિનિધિ કહેવાય? આ છે શું?
અત્યારે જે પ્રકારે બતાવ્યું ને એ પ્રકારે મનસુખભાઈ જે વાત કરી છે ને, એણે એવી વાત કરી છે કે કોઈના દબાવથી તમારે કોઈ કાર્ય નહીં કરવું જોઈએ. કોઈ દબાવતું હોય તો બીજો સક્ષમ છે કે એને વધારે દબાવી શકે એવો સક્ષમ, પણ એણે હું દબાવીશ એવું નથી કીધું. એણે કીધું કે ભાઈ મનસુખ વસાવા પણ વધારે કરી શકે, પણ કરે નહીં, એનાથી કરાતું નથી, એવું એનું કહેવું થાય છે.
એમને ધમકી શબ્દ વાપર્યો, એમને ધમકી શબ્દ વાપર્યો વિનુભાઈ, એમને ધમકી શબ્દ વાપર્યો, હું ધમકી આપી શકું.
મતલબ કોઈ હા ધમકી, હા પણ એમને નહીં આપીશ એવું નથી કીધું. જો એ ધમકાવીને કામ મિટિંગ બોલાવી શકતા, કાંઈ કરી શકતા હોય તો મનસુખ વસાવા ડબલ આપી શકે એ એક ક્ષમતા ધરાવે છે, પરંતુ આપે નહીં. એનો કહેવાનો મતલબ એ છે કે તો નથી આપતા. એટલે કોઈના પણ ધમકીથી કાંઈ પણ કાર્યવાહી ન થવી પડે અને અધિકારીઓએ નિયમ મુજબ જે સિસ્ટમ છે, જે પરંપરા છે, કલેક્ટરની સંકલન છે, એ રાજ્ય સરકારે એની નીતિ મુજબ સૂચનાઓ આપી છે ને એટલે સંકલન કરે છે અને એ સંકલનમાં નીતિ નિયમ મુજબ જ સંકલન ચાલતી હોય છે.
અને આપે વાત કરી પક્ષ કે પક્ષની અંદર કે બહાર, પક્ષની અંદર પણ કોઈ બની શકે, કોઈ વાર કોઈના મતભેદ હોઈ શકે કાર્ય કરવાની સિસ્ટમમાં. અધિકારી તો એ જ કરતા હોય છે કે એના નિયમમાં, બાકી નિયમ બધાને બતાવતા જ હોય છે, પરંતુ કોઈ વાર અધિકારી કોઈનામાં ખેંચાય તો એને ખેંચાવવું ન જોઈએ. હું સ્પષ્ટ કહું છું આપના માધ્યમથી, કોઈ પણ અધિકારીએ કોઈ પણના દબાવમાં આવીને ખેંચાવવું ન જોઈએ, ચાહે શાસકના અંદરો અંદર હોય, સાંસદ કે ધારાસભ્ય હોય અથવા તો વિપક્ષ હોય, પરંતુ એને જે નીતિ નિયમ મુજબ એને કામ લેવા જોઈએ અને બધાને પ્રોટોકોલ મુજબ બધાને સાચવવા પણ જોઈએ. અને હું એવું માનું છું કે અમારે ત્યાં એ પ્રકારે જ કામ ચાલી રહ્યું છે. હું જ્યારથી ધારાસભ્ય બન્યો છું ત્યારથી જે પ્રકારે સંકલન ચાલવી જોઈએ, અમારે ત્યાં વિપક્ષના સભ્ય પણ આવતા હતા મિટિંગમાં, અમારે ત્યાં એ પરિસ્થિતિ ક્યારેય હતી નહીં અને રજૂઆત બધા પોતપોતાની રીતે પોતાનો ક્રમ પ્રમાણે રજૂઆત કરતા હતા. અને જ્યારે જે રજૂઆત કરતા અન્ય ધારાસભ્ય બોલતા પણ નહોતા. વિપક્ષના જ્યારે બોલતા હોય ત્યારે હું જ્યારે 17માં ચૂંટણા ત્યારે વિપક્ષના ધારાસભ્ય અમારા અહીં ગ્રામ્યમાંથી હતા, એ પણ એની રજૂઆત મૂકતા હતા. આવું ક્યારેય નથી બનતું. પરંતુ અમુક ધારાસભ્યો અમુક જે આ વાત કરીને કે ફલાણા ધારાસભ્યએ આવું કીધું કે કાચ જોઈ, આ એક પ્રકારના સ્ટન્ટ ઊભા કરવા માટે જ આવતા હોય છે. મારું સ્પષ્ટ માનવું છે કે નહીં તો આ બધું કહેવાની કાંઈ જરૂર નથી. કેમેરામાં જ્યારે ગ્લાસ તૂટે કે નહીં તૂટે, ઘટના બની છે, વિડીયોમાં આવ્યું છે ત્યારે જ આ વસ્તુ બની છે. પછી તમે આ નહીં રાખતા ને અધિકારીઓને દબાવવા માગે છે, કોઈના કોઈ કારણોસર અધિકારીઓ પર આક્ષેપ કરે છે, એટલે અધિકારીને એવું લાગે કે વિપક્ષવાળા અમારી ઉપર આક્ષેપ કરશે ને અમે ખોટા છીએ, એટલે એવું ખોટા નહીં ચિત્રે અમને એટલા માટે દબાવવા, એટલે એ લોકો દબાવે છે. બાકી મનસુખભાઈ ક્યારેય નથી દબાવ્યા ને એક જનપ્રતિનિધિ, સાચો જનપ્રતિનિધિ મનસુખભાઈ છે કે જ્યારે જરૂર પડી ત્યારે પબ્લિક માટે એને અવાજ ઉઠાવ્યો છે. હું એવું માનું છું કે કોઈ પણ જગ્યાએ કલેક્ટર હોય કે કોઈ અધિકારી કોઈ ચૂંટાયેલાથી દબાતા હોય એવું હું માનતો નથી, પરંતુ જ્યાં ખોટું થતું હોય તો જનપ્રતિનિધિ તરીકે અવાજ ઉઠાવે છે અને કોઈ નથી દબાય નહીં.
જી
મનસુખભાઈ સ્પષ્ટ, હું જે તમને સ્પષ્ટતા કરું, મનસુખભાઈ માનો દાખલા તરીકે હું એવું કહું કે ભાઈ એ કોઈ દબાવથી તો તમે કામ કરતા હો તો મારામાં શક્તિ તાકાત તો છે જ તે કે હું ડબલ તાકાત કરી શકું, પરંતુ નિયમને કાયદામાં રહીને હું કાંઈ કરતો નથી. એનો મતલબ એવો નથી કોઈના દબાવમાં તમે કામ કરો, એવું મનસુખભાઈનું કહેવું છે.
જી, ચલો હું કિરીટભાઈ પાસે જોઈ પહેલાં મનસુખભાઈને ફરી એકવાર સંભળાવી દઉં.
ના હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. જો તમે બીજા ધમકી આપતા હશે ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. તો સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારીઓ બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા.
વિનુભાઈ, બીજો કોઈ ધમકી આપી શકે છે એના કરતાં ડબલ ધમકી આપી શકે.
હા
હું ફરીથી કહું, તમે જે કહ્યું વાતને હું આગળ વધારું. મનસુખભાઈ વસાવાએ અનેક વાર અધિકારીઓને દબડાવ્યા છે અને સાચા હશે એટલે દબડાવ્યા છે.
હા.
મેં તો અનેક વાર એમના વિડીયો પ્રસારિત કર્યા છે, લાઈવમાં બેસાડ્યા છે. એ ક્યારે હું ફરીથી કહું, અધિકારી જ નહીં, તમારા પક્ષના નેતાથી ના દબાય, તમારા પક્ષના નેતાથી ના દબાય, બરાબર? એટલે એ તો ભૂલી જ જાઓ. આ એક ક્લિયર કટ છે. ચૈતર વસાવાના કેસમાં એ ક્લિયર છે. પણ તમે જે વાત કરો છો ને, અધિકારીઓ દબાવવા, કોઈ ના દબાવે, દિલ ઉપર હાથ મૂકીને કહેજો, અને તમે કહેજો તો હું નામ બી આપો, તમારા જ બે સાંસદો ઇન્ટરનલ ઝઘડતા હશે અને અધિકારીઓને કહેતા હશે કે પેલાને આટલો સાચવો તો મને આટલો સાચવવાનો. આ રિયાલિટી છે. આવું કોંગ્રેસમાં થતું હશે, આવું કોંગ્રેસમાં થતું હશે, આવું કોંગ્રેસમાં થતું હશે એમના શાસનકાળમાં. પણ આ હકીકત છે. બે નેતાઓના ઈગો ક્લેશની અંદર અનેકવાર અધિકારી પીસાય છે. હું જરા એવું નથી કહેતો કે દરેક નેતા ખોટો છે, હું ફરીથી કહું છું, બાબુ રાત તો ભૂલથી આવી ના થવું જોઈએ, પણ બે નેતાઓના ઈગો ક્લેશમાં અધિકારી હેરાન થાય એ પણ તો ના આવવું જોઈએ. આપની જોડે ફરીથી આવીશ, ત્યાં સુધી કિરીટભાઈ પાસે જવું. કિરીટભાઈ, ધમકી આપવામાં તો તમે કોઈ પાછા પડવા નથી. તમે બહુ બધી વાર તમારી ઉપર ગુના તો નોંધાઈ ચૂકેલા છે અને તમે તો પાછા ઉલટો દાવો કરો છો કે આ વિનુભાઈની પાર્ટીની ફેવર કરે અધિકારીઓ અને અમને હેરાન કરે. અહીંયા ઉલટું જોયું તમે, ઉલટી ગંગા?
જો રોનકભાઈ, પહેલી વાત કે મારા 7 વર્ષ થયા. 7 વર્ષના ઇતિહાસની અંદર કોઈ વાર એવો બનાવ નથી બન્યો કે અધિકારીઓએ અમારી વાત ના માની હોય. તમે પહેલી બાબત કે તમે સાચા હોવા જોઈએ. તમે જે પણ કામ કરો એ કામ કાયદેસરનું લીગલ હોવું જોઈએ. પરંતુ જે રીતે વિનુભાઈએ વાત કરી કે ભારતીય જનતા પાર્ટીના લોકો અધિકારીઓને દબાવતા નથી, ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે અધિકારીઓએ સરકારનું માન્યું નથી એ અધિકારીઓ આજે પણ વિનુભાઈ જેલમાં છે. અધિકારીઓને કાં તો નિવૃત્ત કરી દેવામાં આવે છે, કો તો એમને સાઇડ પોસ્ટિંગ આપી દેવામાં આવે છે, કો તો એમને અર્લી રિટાયરમેન્ટ કરી દેવામાં આવે છે. આ બાબત એ સર્વસામાન્ય છે રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર. તમે કહ્યું કે કોંગ્રેસની અંદર આવી રાજનીતિ, કૂટ રાજનીતિ નહોતી, અધિકારીઓ સ્વાયત્ત હતા. અને આજે એબીપીના અસ્મિતાના માધ્યમથી હું પણ એ જ કહેવા માગું છું કે અધિકારીઓ જ્યારે અધિકારી તરીકેની ફરજ બતાવતા હોય છે ત્યારે બંધારણીય રીતે એ શપથ લેતા હોય છે. અને કોઈ પણ અધિકારીનો આવો વિવાદ ક્યારે થાય કે કોઈ પણ અધિકારી એ સત્તાધારી પાર્ટી હોય કે વિપક્ષ હોય, એ કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિના હાથો બની અને કામ કરતા હોય, ગેરકાયદેસર કામ કરતા હોય, સારું પોસ્ટિંગ લેવા માટે કામ કરતા હોય કે સરકારની અંદર સારું દેખાડવા માટે કામ કરતા હોય, ત્યારે આ વિવાદો ઊભા થતા હોય છે.
એટલે કોઈ પણ અધિકારીને જ્યારે એને અધિકારી તરીકેનો હોદ્દાનો દુરુપયોગ હોય ત્યારે એને પ્રોટોકોલ સાચવવો જોઈએ. ચૂંટાયેલા પ્રતિનિધિ જે હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એના સેન્ટ્રલ વિજિલન્સ કમિશન હોય કે જીએડી હોય કે રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ હોય, એના પરિપત્રો છે અને એ પ્રમાણે પ્રોટોકોલ એ જ્યારે અધિકારીઓ સાચવતા નથી અને પોતાને બાબુ સમજવા લાગે છે ત્યારે આ વિવાદ ઊભો થાય છે. અને મનસુખભાઈ, તમે કહ્યું એમ કે મનસુખભાઈ હંમેશા એ વિવાદોની અંદર રહેલા છે અને એ અધિકારીઓને ધમકાવવાની બાબત ઘણીવાર તમે જોયું છે કે અધિકારીઓને અપશબ્દો પણ બોલે છે. એટલે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે તમે જાહેરની અંદર અધિકારીઓના રીતે દબડાવો, અધિકારીઓને સત્તાની રૂએ અધિકારીઓને તમે એનું મોરલ ડાઉન કરવાનો.
કિરીટભાઈ, ઓ કિરીટભાઈ, આપણી ઉપર શું આરોપ લાગ્યો હતો? ઓ કિરીટભાઈ સાંભળો ને, પેલા તો ધમકી આપે, તમારી પર તો આવો આરોપ લાગ્યો હતો.
કયો
ટીવી હોય તો પેલો આવો શું કહેવાય, ગાલ ઉપર મારીએ એને.
આરોપ લાગેલો રોનકભાઈ?
તમારી ઉપર તો યુનિવર્સિટીમાં શું લાગ્યું હતું?
કયો
યુનિવર્સિટીમાં થપ્પડ મારવાનો, મારા મોઢે શું કરવા બોલાવો? એ તો પેલા ધમકાવા પૂરતા વાત કરો તો ફેટ પકડી હતી.
રોનકભાઈ, અમે થપ્પડ નથી મારી. રોનકભાઈ, અમે થપ્પડ નથી મારી. અને હજુ પણ કહું છું, હજુ પણ રોનકભાઈ, હજુ પણ કોઈ અધિકારી એમ સમજતો હોય કે અમે ભારતીય જનતા પાર્ટીના હાથો બનીને તો એમને થપ્પડ ખાવાનો વારો આવશે.
મુદ્દો ડાયવર્ટ ના કરશો જી. બોલો, આવી ગયું ને, આવી ગયું ને પાછું આવી ગયું ને, આવી ગયું ને.
રોનકભાઈ, તમારા મીડિયાના માધ્યમથી કહું છું કે થપ્પડ ખાવાનો જો એ ભારતીય જનતા
આવું ના હોય સાહેબ, હિંસા ના હોય. ના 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 ના, અનૈતિક. સાંભળો, કાયદો કાનૂન છે.
પાર્ટીના ચમચા બની અને કામ કરવા માંગતા હોય રોનકભાઈ, તો ચોક્કસ એમને થપ્પડ પડશે.
જુઓ, કાયદો આવી ગયા ને, આવી ગયા ને. વિનુભાઈ ખુશ થઈ ગયા. જુઓ કિરીટભાઈ સાંભળો, હું તો એ તો કહું, તમે તો વકીલ છો, તમે તો વકીલ છો.
અમે કાયદાના માણસ છીએ રોનકભાઈ, કાયદાના માણસ છીએ. વિનુભાઈ હસે છે પણ રોનકભાઈ ભારતીય જનતા પાર્ટીના વિનુભાઈ નહીં બોલી શકે, વિનુભાઈ નહીં બોલી શકે.
સારું ચલો, સમયનો અભાવ, સમયનો અભાવ, સાંભળો, સમયનો, કિરીટભાઈ સમયનો અભાવ છે, સાંભળો ને.
વિનુભાઈને પાર્ટીની ડિસિપ્લિન નડે છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો બોલી શકતા નથી.
તમે બોલો પણ છો, બોલો એને વધુ ને એક્ટ કરો છો, અને એક્ટ કરવાનો ક્યાં છૂટ નથી. તમે તો ભણેલા ગણેલા, કાનૂનની ચોપડી વાંચેલી. વિનુભાઈ ખુશ થઈ ગયા તમે, પણ હકીકત એ છે તમારા ત્યાં, હું ફરીથી કહું છું વિનુભાઈ, તમે શું જાણો મને ખબર નથી, તમે જાણો છો, તમારા ત્યાં પણ બે નેતાઓ, તમારા જ પક્ષના નેતાઓના ઈગો ક્લેશમાં અધિકારી હેરાન થાય છે, આ હકીકત છે.
હું એની વાત કરું આપને, મેં પહેલાં સ્પષ્ટ કર્યું, કોઈ પણ અધિકારીએ કોઈના કારણથી દબાવમાં કામ કરવું જોઈએ નહીં, કારણ કે એ પોતે શપથ લઈને આવતા હોય છે અને એને સરકારની નોકરી કરવાની હોય છે.
જી
માનો કે મનસુખભાઈ હોય કે હું હોઉં, મારા દબાવમાં એને કામ નહીં કરવું જોઈએ. લોક પ્રતિનિધિ તરીકે જ્યારે લોક પ્રશ્ન હોય, તમે જ્યારે ઘણીવાર કહો છો કે પ્રશ્ન ઉઠાવવા જોઈએ કે પ્રશ્ન લોકોના હોય ત્યારે બોલવું જોઈએ, તો એવા સમયે મનસુખભાઈ હોય કે હું હોય કે કોઈ પણ ધારાસભ્ય પ્રતિનિધિ બોલતા હોય છે. ઘણીવાર આપણે જ ડિબેટમાં થયેલું છે કે કોઈ વાર એમ કે ભાઈ અધિકારી ગાંઠતા નથી, તો અધિકારી જ્યારે ન ગાંઠે તો અવાજ ઉઠાવવો પડે, જરૂરી છે.
જી
બીજું કે હમણે કિરીટભાઈએ કીધું કે નહીં કે અમે આ નથી કરતા, હમણે હજી ગઈ વખતે કાર્યક્રમમાં 2-3 કાર્યક્રમ પહેલાં જ આપનામાં આવ્યું હતું કે જે પ્રકારે અધિકારી હારે કિરીટભાઈનું વર્તન હતું, હું એવું માનું છું કે કોઈએ પણ દબાવમાં કામ નહીં કરવું જોઈએ.
જી
કોઈ કરાવવા નથી જ માગતા એવું મારું કહેવું નથી. કદાચ કોઈ નેતા કે કોઈ સાંસદ કે કોઈ ધારાસભ્ય આવું કરાવવા ઈચ્છતા હશે, પરંતુ અધિકારી આવું કરવું નહીં જોઈએ.
જી
ઘણા એવા અધિકારીઓ છે કોઈ પણની દબાવમાં નથી કામ કરતા. આપ પણ જાણો છો, ઘણીવાર બોલ્યા પણ છો કે અમુક અધિકારીઓ એવા છે કોઈના દબાવમાં અથવા દબાવવાની કોઈ હિંમત પણ નહીં કરે, પણ જ્યારે પોતે અધિકારી ખોટું કરતો હોય, કાંઈ ખોટું હોય તો એને દબાવવાની ફરજ પડે છે.
જી બિલકુલ, જી બિલકુલ, જી જી. આપની વાત, બંનેની વાત પૂર્ણતઃ સાચી છે. કોઈ પણ અધિકારી એવું ન સમજી શકે કે હું રાજા છું, અને કોઈ પણ નેતા એવું ના સમજી શકે કે આ રાજ્યનો હું પ્રધાન છું. એ મિનિસ્ટર હોય તો ગુજરાતીમાં એને પ્રધાન કહેવાતો હશે, પણ એ જનપ્રતિનિધિ જ છે. એની ફરજ છે જનતાનું કામ લઈને જવાની, અને અધિકારીની ફરજ છે જનપ્રતિનિધિ જનતાનું જેન્યુન કામ લઈને જનપ્રતિનિધિ આવે એનું કામ અધિકારી કરે. હું ફરીથી કહું છું, ગાડાના બંને પૈડા છે, બંને સરખા ચાલે ત્યાં સુધી સારું. એકાદનું બેરિંગ બી ઘસાય ને તો ગાડું ઊંધું પડે, અને ન જ પડવું જોઈએ. એટલે હું આ કાર્યક્રમ કરું છું. ન હું અધિકારીના ફેવરમાં હોઈ શકું, ન નેતાના. હું સત્યના ફેવરમાં છું, અને સત્ય એક છે કે જે પણ નેતા કે જે પણ અધિકારીને મારા ગુજરાતનું હિત એના દિલમાં હશે ને એને નમન, અને જેના દિમાગમાં ગુજરાત માટે ગંદકી ચાલતી હશે, ગુજરાતનું અહિત કરતો હશે, એને અહીંથી સવાલ નીકળશે અને એ સવાલ પૂછાશે. આજે નહીં, રોજ પૂછાશે, એ પણ નક્કી છે. હું તો બોલીશમાં લઈશ એક વિરામ, અને વિરામ બાદ વાત કરીશ રોડ રસ્તાની.